DNTV, a leading local news channel of Vadodara.
તાંદલજામાં પાણીની ટાંકી ખાતે વહેલી સવારના પાણી છોડવાના સમયે વાલ્વને ખુલ્લો રાખવામાં આવતા પીવાના પાણીનો વેડફાટ થતો જોવા મળી રહ્યો છે. એક બાજુ ઉનાળાનો સમય ચાલુ થઈ ગયો છે તો બીજી બાજુ મુસ્લિમ તહેવાર રમઝાન માસ ચાલી રહ્યો છે. તેવા સમયે સમયસર પાણી મળતું નથી, ત્યારે પાણીની ટાંકી પર કામ કરતા કર્મચારીઓ દ્વારા નિષ્કાળજી દાખવવામાં આવતા હજારો લીટર પીવાના પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. પીવાના પાણીના ટેન્કર પાણી ભરવા માટે આવે છે, તે પાણીની લાઇનમાં પણ વાલ બગડી ગયો હોવાથી તેમાં પણ હજારો લીટર પાણીનો વેડફાટ કરવામાં આવી રહ્યો છે. પાણીની ટાંકી પર કામ કરતા કોઈ પણ કર્મચારીને પાણીનો આટલો બધો વેડફાટ થઈ રહ્યો છે તે દેખાતું નથી. વહેલી સવારના પાણીની ટાંકી પર કર્મચારીઓને આ અંગે પૂછવામાં આવતા તેમણે એકબીજા ઉપર ખોખો રમીને મીડિયાના સવાલોથી દૂર ભાગવાનો પ્રયાસ કર્યો હતો. એક બાજુ વડોદરા કોર્પોરેશન દ્વારા પાણી સમયસર મળે, ચોખ્ખું મળે તે માટે કડક કાર્યવાહી કરી જનતાના પ્રશ્નોને હલ કરવાની કોશિશ કરવામાં આવી રહી છે, ત્યારે બીજી બાજુ કર્મચારીઓ દ્વારા નિષ્કાળજી દાખવી કોર્પોરેશનના કરેલા કાર્યો પર પાણી ફેરવવામાં આવે છે. ત્યારે હવે જોવું રહ્યું કે તાંદલજા પાણીની ટાંકી ખાતે કોર્પોરેશન અને પાણીની ટાંકીના અધિકારી દ્વારા નિષ્કાળજી દાખવનારા આવા કર્મચારીઓ પર કયા અને કેવા પ્રકારના પગલાં લેવામાં આવે છે.
રીતે થયું? હે, તમે અહીંયા નોકરી કરો છો?
મારું નામ મારું સાહેબ, મારું નામ તો સાહેબ.
હે, તો કોનું ઉતારવાનું? હે, આટલું બધું પાણી કઈ રીતે પડ્યું, કહેશો જરા? હે, ઓ ભાઈ, ઓ ભાઈ,
પ્રોબ્લેમ થયો લેવલ એટલે પર આવે ને એમાં.
તો લેવલમાં પ્રોબ્લેમ થયો પણ પીવાનું?
એટલે એને આવ્યો, એ ખોલવા આવ્યો, મારી વાત સાંભળો તમે.
હા, હા,
એ ખોલવા આવ્યો ને ઉભરાઈ આ બધા ખોલીને જ આવ્યા. આ લોકો 11 નંબરનો વાલ છે ને, આ 11 નંબરનો વાલ છે ને પેલો મોટો, એ કરવા ગયેલા લોકો.
આ પીવાનું પાણી આટલું બધું મેં એમ કહું.
આ તો એને વિચાર પ્રોબ્લેમ થયો.